નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. આમ આદમી પાર્ટીએ એકત્રીસમી ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે Surendranagarના લીંબડી વિધાનસભાના સુદામોડા ગામમાં બપોરે એક વાગે ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું છે. ત્યારે ઈસુદાન ગઢવી અને આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુજરાતના ખેડૂતો અને નાગરિકોને મોટી સંખ્યામાં આ મહાપંચાયતમાં જોડાવા માટે અપીલ.
નમસ્કાર દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આ તમે મારી પાછળ જોતા હશો, અત્યારે માવઠું આવ્યું છે, કમોસમી વરસાદ ચાલુ છે. આ વીડિયો ચાલુ વરસાદે રેકોર્ડ થઈ રહ્યો છે. ખેડૂતોને મગફળીમાં, સોયાબીનમાં, કપાસમાં, લગભગ તમામ પ્રકારના વાવેતરમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે આ વરસાદના કારણે. ગઈકાલ રાતથી જ વરસાદ આવે છે. એક તો ખેતીનો ધંધો વર્ષોથી નુકસાનીનો ધંધો થઈ ગયો છે, છતાં પણ ખેડૂતો ખેતી કરે છે અને ઉપરથી વારંવાર આવા માવઠાઓ આવે છે. ક્યારેક વરસાદ ઓછો આવે, ક્યારેક અતિવૃષ્ટિ થાય, ક્યારેક માવઠું થાય. ખેડૂતોએ દવા, ખાતર, બિયારણ, પાણી, મજૂરી પાછળ જે ખર્ચો કર્યો હોય એ ખર્ચો વળતરના સ્વરૂપે જો સરકાર પાસેથી મળી જાય તો ખેડૂતને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આખું વર્ષ નીકળી જાય. પરંતુ સરકારમાં અહંકાર છે ભાજપની, એટલે એ લોકો સાંભળતા નથી. ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવવા માટે, ખેડૂતોના મુદ્દાની રજૂઆત કરવા માટે, ખેડૂતોના પ્રશ્નો સાંભળવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી અને શ્રી ભગવંત માન સાહેબ પંજાબના મુખ્યમંત્રી શ્રી ઈસુદાન ગઢવી સહિત અમારા તમામ નેતાઓ આવનારી તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ Surendranagar જિલ્લાના સુદામડા ખાતે બપોરે એક વાગ્યે પધારી રહ્યા છે. હું આખા સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આ ભાજપની સરકાર તો આપણી વાત સાંભળવા તૈયાર નથી, પરંતુ આ વખતે એવડી મોટી સંખ્યામાં આપણે આપણું શક્તિ પ્રદર્શન કરીએ, ખેડૂતોની શક્તિ બતાવી દઈએ અને એ એકત્રીસ તારીખે સરદાર જયંતિના રોજ સરદાર પટેલ એક ખેડૂતોના આગેવાન હતા, એમની જન્મ જયંતિ નિમિત્તે આખા ગુજરાતભરમાંથી, આખા સૌરાષ્ટ્રથી એટલી વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહે કે ભાજપની સરકારના આંખ કાન ખુલી જવા જોઈએ. દોસ્તો, એકત્રીસમી તારીખે Surendranagar જિલ્લાના સુદામડા ખાતે કિસાન મહાપંચાયતમાં અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબના નેતૃત્વમાં આયોજિત જનસભામાં આપ સૌ પધારો એવી વિનંતી સાથે જય કિસાન.
જે બોટાદમાં જે કડદાકાંડ કડદા પાર્ટીએ કર્યું અને ભાજપી કડદા પાર્ટીએ ખેડૂતોને બંધક બનાવ્યા, ત્યારબાદ હળદળ ગામમાં કિસાન મહાપંચાયતમાં પણ <clears throat> ભારતીય કડદા પાર્ટીએ ખેડૂતો ઉપર, નિર્દોષો ઉપર બર્બરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો અને એક લોકતંત્રની હત્યા કરીને ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને એ પોલીસ દમનથી ડરાવવાની કોશિશ કરી. અને અમારા જે ખેડૂતોના આગેવાનો છે, રાજુભાઈ કરપડા હોય, પ્રવીણ રામ હોય, પિયુષ પરમાર હોય, રાજુ બોરખતરિયા હોય, એ બધાએ આગેવાનોને ડરાવવાની કોશિશથી જેલમાં પૂરી દઈને આખો ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ ભારતીય જનતા પાર્ટી જે કર્યું છે, એના વિરોધમાં અમે એક દિવસીય કાળો દિવસ તરીકે પણ મનાવ્યો. કાળી પટ્ટી ધારણ કરીને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ દિવાળી અમે એક દિવસ દીવડો પ્રગટાવીને ખેડૂતોના સમર્થનમાં દીવડો દીવડો પ્રગટાવ્યો, એ પણ કાર્યક્રમ કર્યો. તમામ જ્ઞાપન પણ આપ્યું રાજ્યપાલશ્રીને વાયા કલેક્ટરશ્રી. અને હવે ખેડૂતોના સમર્થનમાં ભાજપી કડદા પાર્ટીના કડદાના વિરોધમાં, ખેડૂતો પર થયેલ દમનમાં ના વિરોધમાં અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂર્યું છે એના સમર્થનમાં એકત્રીસ ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષનો જન્મ જયંતિ છે, નિમિત્તે કિસાન મહાપંચાયતનું આયોજન લીંબડી વિધાનસભાના સુદામડા ગામમાં થવા જઈ રહ્યો છે. ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અને અમારી સંપૂર્ણ પ્રદેશ નેતૃત્વ આ કિસાનોના સમર્થનમાં કિસાન મહાપંચાયત રેલીમાં ઉપસ્થિત રહેશે. ખેડૂતોને ભાવ નથી મળતા, કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી અને કપાસના ખેડૂતોને બરબાદ કર્યા, ખેડૂતોને કેપીએમસીઓમાં લૂંટવામાં આવે છે ભાજપી કડદા પાર્ટી દ્વારા, એ તમામના વિરોધમાં અને ખેડૂતોના સમર્થનમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન થઈ રહ્યું છે. અને એમાં મને પૂરો વિશ્વાસ છે કે હજારો ખેડૂતો એમાં જોડાવાના છે. તો માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અને અમારું સમગ્ર પ્રદેશ નેતૃત્વ છે એ આગામી એકત્રીસ તારીખે બપોરના એક વાગે આ કિસાન મહાપંચાયતમાં હાજરી આપશે અને ખેડૂતોના સમર્થનમાં માનનીય અરવિંદજી, ભગવત માનજી પોતે સમર્થન જાહેર કરશે.